Jamnagar માં આવાસ યોજનાના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વેરો ભરવા છતાં તંત્ર દ્વારા સુવિધાઓ નથી આપવામાં આવી તેવો સ્થાનિકોનો આક્ષેપ છે. ઓમ રેસિડેન્સીમાં રોડ, રસ્તા, લાઇટ, ગટર જેવી પ્રાથમિક સુવિધાઓ ન આપવામાં આવતી હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે અને આરોપસર એસોસિએશન દ્વારા કૃષિમંત્રી રાઘવજી પટેલને રજૂઆત કરવામાં આવી. Jamnagar માં વોર્ડ નંબર અગિયારમાં આવતા Jamnagar ડેવલપમેન્ટ ઓથોરિટીએ બનાવેલા અઢાર બિલ્ડિંગોના એક હજાર આઠ ફ્લેટ્સની ઓમ રેસિડેન્સી નામની આવાસ યોજના છે, જેના આવાસ ધારકો દ્વારા મહાનગરપાલિકાના પાણી, કચરા નિકાલ અને સ્ટ્રીટ લાઇટના ચાર્જિસ સહિત મિલકત વેરા ભરવામાં આવતા હોવા છતાં ભૂગર્ભ ગટર, સ્ટ્રીટ લાઇટ, રસ્તાની કામગીરી જેવી સુવિધાઓ નથી મળી રહી અને રજૂઆતમાં કોર્પોરેશન દ્વારા કમ્પાઉન્ડવાળું કોમ્પ્લેક્સ છે તેથી કામગીરી અમારામાં ન આવે તેમ કહી દેવામાં આવતો હોવાનું પણ તેમનું કહેવું છે. આ તમામ આવાસ યોજનાઓના પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે રહીશોએ કૃષિમંત્રીને રજૂઆત કરી.
મારું નામ વિરલ કિરીટ વસાણી, હું મોહનનગર આવાસ હોમ રેસિડેન્સીમાં રહી છું. અમારી સમસ્યા એવી છે કે કોર્પોરેશન વાળા તરફથી અમને કોઈ પણ સુવિધાઓ મળતી નથી અને છેલ્લા બે મહિ છેલ્લા છ સાત મહિનાથી સમજો કે અમને પાણીની સુવિધા એ લોકોએ આપેલી છે, એ પણ અમે ઘણી ફરિયાદો કરીને કર્યું છે ત્યારે અમને ખાલી પાણીની સુવિધા મળી છે. એ સિવાય બીજી અમને કોઈ પણ જાતની સુવિધા મળતી નથી. અમારે મોહનનગર આવાસમાં એક હજાર ને આઠ ફ્લેટ, એટલે કે એની અંદર ત્રણ ત્રણ હજારથી વધારે માણસો રહે છે, તો શું અમારે કોર્પોરેશન વાળાએ કે જાડાવાળાની કોઈ કામગીરી બનતી જ નથી? અમને શું નોંધારા કરી મૂક્યા છે? તો અમારે અમારા પ્રશ્નો ક્યાં ઉકેલવા જવા, એનો અમને જવાબ.
હું ધીરજ પંડ્યા મોહનનગર આવાસનું પ્રમુખ છું અને અમારા આવાસની અંદર છેલ્લા પાંચ સાત વર્ષના સમયગાળા દરમિયાન કોર્પોરેશન દ્વારા જે બીજી સોસાયટીઓને આ વેરા આપણે લઈ અને પછી જે પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવે છે, એવી સફાઈ કામદારોને પગાર અને કચરાની ગાડી સિવાયની એક પણ અમારી સમસ્યાઓનું સમાધાન આ લોકો કરતા નથી અને અમારી પાસેથી વેરા વસૂલે છે, તો એની બદલીમાં એને ભૂગર્ભ ગટરને લગતી કામગીરી કરવાની હોવી જોઈએ. ત્યાર પછી સ્ટ્રીટ લાઇટ, તો કે સ્ટ્રીટ લાઇટની અંદર તો એના વેરાય અમે ભરીએ છીએ અને એમ છતાં અમને સ્ટ્રીટ લાઇટની કોઈ સગવડ આપતા નથી. પછી રોડ રસ્તા અમારા ખરાબ થઈ ગયા છે. રોડ રસ્તા માટે જાડાને રજૂઆત કરીએ તો એમ કહે કે કોર્પોરેશનમાં કરો. કોર્પોરેશનને રજૂઆત કરીએ તો એ લોકોનું કહેવાનું થાય કે અમારામાં ના આવે, તમારી બાઉન્ડ્રી વાળેલી સોસાયટી છે, પ્રાઇવેટ સોસાયટી છે. સરકારે બનાવેલી સોસાયટી છે તો એને પ્રાઇવેટ કેવી રીતે ગણી શકાય? અને સરકારે જ બાઉન્ડ્રી વાળેલી છે તો એ.